નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલમાં ઈ કેવાયસીની શરૂઆત થઈ ગઈ છે. તો હવે તમે ત્રણ પદ્ધતિના માધ્યમથી તમે ઘર બેઠા તમારું EKyc કરી શકો છો. તો કેવી રીતે ત્રણ પદ્ધતિના માધ્યમથી તમારું EKyc ઘર બેઠા કરવું તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી દે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન સૌપ્રથમ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ કે ત્રણ રીતે ત્રણ પદ્ધતિ કઈ કઈ છે તેના માધ્યમથી આપણે ઘર બેઠા EKyc કરી શકીએ છીએ. તો ચાલો ફટાફટ માહિતી જાણી લઈએ. જાહેર વિતરણ વિભાગ દ્વારા ગુજરાત સહિતના તમામ રાજ્યના લાભાર્થીઓના જનસંખ્યાના રેશન કાર્ડને આધાર નંબર સાથે સીડ કરી અને સાચા અને તે જ વ્યક્તિના જે આધાર નંબરો સાથે સીડ થયા છે તે માટે સો ટકા EKyc સમય મર્યાદામાં પૂર્ણ કરવા દેશવ્યાપી ઝુંબેશ હાથ ધરાયો છે. હાલમાં સો ટકા ઈ કેવાયસીની સમય મર્યાદામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. તો ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર તમારે EKyc કરી દેવાનું રહેશે. ત્યારબાદ ત્યારબાદ દેશવ્યાપી ઝુંબેશ હાથ પણ ધરવામાં આવ્યો છે. તો સહભાગી થઈને EKyc કરવામાં રેશન કાર્ડ ધરાવતા જે લાભાર્થીઓ છે તેને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. હાલમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા જે EKyc માટેનો અનુરોધ કરી દેવામાં આવ્યો છે. વહેલી તકે તમામે તમારું EKyc કરી લેવાનું રહેશે. તો EKyc ત્રણ રીતે તમે કરી શકો છો. તો ચાલો ફટાફટ માહિતી આપણે જાણી લઈએ. તો વધુમાં યાદી જણાવ્યા મુજબ રાજ્યમાં જે અત્યાર સુધીમાં છવ્વીસ પોઈન્ટ ઓગણીસ લાખ રેશન કાર્ડમાં ચુમ્મોતેર અઠ્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર લાખ લાભાર્થીઓ EKyc વેરીફિકેશન પ્રક્રિયા સંપૂર્ણપણે પૂર્ણ કરવા કરી દેવામાં આવી છે. જ્યારે જે બાકી જે રહેલા રેશન કાર્ડના લાભાર્થીઓએ EKyc પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવાની આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો રેશન કાર્ડ ધારકો હવે સરળતાથી ઘર બેઠા EKyc તેમના મોબાઈલના માધ્યમથી કરી શકે છે. તો હવે જે સૌપ્રથમ તો તમારે EKyc કરવા માગો છો તો તમારે my ration એપ્લિકેશનના માધ્યમથી તમે ઘર બેઠા EKyc કરી શકો છો. તો ઉપરાંત તાલુકા કક્ષાએ અથવા તો મામલતદાર ઝોન ઝોનલ કચેરી છે ત્યાં પણ તમે રૂબરૂ જઈ તમામ સભ્ય તમારે રૂબરૂ જઈ અને તમારા અંગૂઠાનું ફિંગરપ્રિન્ટ દઈ અને તમારો તમામ સભ્યોનું EKyc તમને તાલુકા કચેરીએ તમને કરી આપશે. ત્યારબાદ બીજી એક વેબસાઇટ દ્વારા બનાવવામાં આવી છે, તે ગ્રામીણ સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં જે વીસીએ છે તેના દ્વારા આધાર દ્વારા બાયોમેટ્રિક પ્રમાણે કરી તેના માધ્યમથી પણ તમારું અંગૂઠાના ફિંગરના માધ્યમથી પણ તમારું EKyc કરી આપશે. ત્યારબાદ આપણે જાણી લઈએ કે હાલમાં એક નવી એક એપ બહાર પાડવામાં આવી છે, તેનું નામ છે પીડીએસ પ્લસ. આ પીડીએસ પ્લસ છે તમે તમારા મોબાઈલમાં એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમે જેવી રીતે તમે my ration app એપના માધ્યમથી તમે જેવી રીતે તમે તમારું EKyc કરો છો તેવી જ રીતે તમે પીડીએસ પ્લસના માધ્યમથી તે તમારું EKyc કરી શકો છો. પણ પીડીએસ એ એપ તમે ડાઉનલોડ કરશો તો ફક્ત તે જે સ્કૂલ લોગિન હોય તેની આઈડી તમારે એન્ટર કરવાની રહેશે અને ત્યારબાદ જે તમારા ગ્રામ્ય પંચાયતના જે વીસીએ છે તેના દ્વારા એનું જે આઈડી પાસવર્ડ દાખલ કરી અને પીડીએસ પ્લસની તમે અંદર તમે તે એપ્લિકેશનની અંદર તમે લોગિન થઈ શકો છો. તે ફક્ત જે vce દ્વારા થઈ શકે છે, લોગિન થઈ થઈ શકે છે અને ત્યારબાદ જે તમારો સ્કૂલ આઈડી હોય તેના માધ્યમથી તે તમારું પીડીએસની અંદર તમે તમારું એકાઉન્ટ બનાવી અને તમે તમામ સભ્યોનું તમારું EKyc કરી શકો છો. My ration application દ્વારા તમારે EKyc કઈ રીતે કરવું તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપી દીધેલી છે અને ફૂલ વિડીયો જોઈ અને તમે my ration એપ્લિકેશનના માધ્યમથી તે તમારું EKyc કરી શકો છો. તેવી જ રીતે same to same P D S plus નામની એપ્લિકેશન છે તેવી જ રીતે તમે my ration એપ્લિકેશનમાં જેવી રીતે ટેપ બાય ટેપ તમે EKyc કરો છો કરો છો તેવી જ રીતે તમે પીડીએસ પ્લસની અંદર ટેપ બાય ટેપ એવી જ રીતે તમે EKyc કરી શકો છો. તેની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો નથી કરવામાં આવ્યો. ફક્ત તમે my ration એપ્લિકેશનના માધ્યમથી તમે જેવી રીતે EKyc કરો છો તેવી જ રીતે સેમ ટુ સેમ પીડીએસ પ્લસની અંદર પણ તમે EKyc કરી શકો છો. અને આ તમે ઓફલાઈન કરવા માગો છો તો તમારા તાલુકાના જે ગ્રામ્ય પંચાયત, તાલુકાના જે મામલતદાર કચેરી, ઝોનલ કચેરી છે ત્યાં જઈ તમામ સભ્યએ તમારે જવાનું રહેશે અને ત્યારબાદ તમારા બધાના ફિંગરપ્રિન્ટ આપી અને તમે ત્યાં ત્યાં જઈને પણ તમારું EKyc કરી શકો છો અને ગ્રામ ગ્રામ પંચાયતમાં જે વીસીએ છે તે પણ તમારું EKyc કરી આપશે. તો આ રીતે તમે ત્રણ રીતે તે ત્રણ રીતે તમે ઓનલાઈન તમે ઘર બેઠા તમારું EKyc કરી શકો છો અને તમે મામલતદાર કચેરીએ જાઓ છો તો તમે ચાર રીતે તમે તમારું EKyc કરી શકો છો. તો તમારે આ રીતે તમે ટેપ બાય ટેપ તમે EKyc કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક દોસ્તો, બાય બાય.